હેલો મિત્રો, તો જોઈએ આપણે એક ભરતી પડેલી છે IBPS, બરોબર? IBPS એટલે કે Institute of Banking Personnel Selection, બરોબર? તો જોઈએ પોસ્ટનું નામ શું છે, તો કે પ્રોબેશનલ ઓફિસર પીઓ, બરોબર? ક્વોલિફિકેશન છે ગ્રેજ્યુએશન ઇન એની ડિસિપ્લિન, એટલે કે ગ્રેજ્યુએશન પાસ હોવું જોઈએ, મતલબ બીએ બીકોમ કોઈ બી ચાલે. વેકન્સી 5208, બરોબર છે? તો 5208 વેકન્સી કઈ રીતે છે, બરોબર? તો પાર્ટિસિપેટ બેંક, તો Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank. તો જોઈ લેજો, એ પ્રમાણે સામે વેકન્સી લખેલી છે અને બેંકનું નામ છે. એમ કરીને ટોટલ 5208 વેકન્સી, બરાબર? તો આગળ જોઈએ ડેટ ઓફ એપ્લાય, બરોબર? તો 1 જુલાઈથી 21 જુલાઈ, એટલે કે હજી 10 દિવસ છે આપણી પાસે, બરોબર? અને પ્રિલિમિનરી એક્ઝામ હશે ઓગસ્ટમાં અને મેઇન એક્ઝામ હશે ઓક્ટોબરમાં. તો એ રીતે તૈયારી રાખવી, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ તો category wise fee, general OBC માટે ₹850 છે, એસસી એસટી માટે 175, બરોબર? ત્યાર પછી એજ લિમિટ, તો કે એક જ પોસ્ટ છે આપણી પીઓની, બરોબર? પ્રોબેશનલ ઓફિસર, તો ઓછામાં ઓછી 20 અને વધારે વધારે 30 વર્ષ, બરોબર? અને એસસી એસટી માટે 5 વર્ષ એક્સ્ટ્રા, ઓબીસી માટે 3 વર્ષ, બરોબર? જે રેગ્યુલર ગવર્મેન્ટ રૂલ છે એ પ્રમાણે. ત્યારબાદ જોઈએ પ્રિલિમિનરી એક્ઝામ, એટલે કે પહેલી એક્ઝામમાં ઇંગ્લિશ લેંગ્વેજ 30 ક્વેશ્ચન 30 માર્ક્સ, બરોબર? 20 મિનિટ માટે. એ પ્રમાણે જોઈ લો, રિઝનિંગ એબિલિટી છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, 35 ક્વેશ્ચન 30 માર્ક્સ, બરોબર? 20 મિનિટ, એટલે ટોટલ 100 ક્વેશ્ચનને 100 માર્ક્સ, બરોબર? પહેલી એક્ઝામ પ્રિલિમિનરી એક્ઝામમાં. ત્યારબાદ સેકન્ડ મેઇન એક્ઝામ હશે, એમાં જોઈ લો subject reasoning, general economics, banking awareness, English language, data analysis, બરોબર છે? તો એ પ્રમાણે જોઈ લેજો, રિઝનિંગ છે 40 ક્વેશ્ચન 60 માર્ક્સ 50 મિનિટ, બરોબર ને? એમ કરીને ટોટલ 147 ક્વેશ્ચન હશે અને 225 માર્ક્સ, બરોબર ને? એ બી 210 મિનિટ સમથિંગ થાય એટલો ટાઈમિંગ હશે. એ રીતે તૈયારી રાખવી, બરોબર ને? બસ, તો બધી જ માહિતી મેં તમને વિડીયોમાં આપી દીધી છે, જોઈ લેજો. ફોર્મ ભરવું ના ભરવું અને ફોર્મ કઈ રીતે ભરવું એ બધું જાણવું હોય તો પછી એ રીતે કોમેન્ટ કરો, તો આપણે એનો બી વિડીયો બનાવશું.